નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 21 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો સોમવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે મિત્રોને વિડીયો પસંદ આવે એ લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો અત્યારે જે આપણું જીરું બજાર છે એ સતત અને સતત ઘટાડામાં મિત્રો ગયા વીકમાં જોવા મળી રહ્યું હતું અને આ વીકમાં વાત કરીએ આજે સોમવાર છે તો જીરુની જે આવકો છે એ પણ મિત્રો સારા એવા પ્રમાણમાં થાય એવી પૂરેપૂરી ધારણા છે. આ ઉપરાંત જીરું છે મિત્રો, અત્યારે વાત કરીએ તો જે ભાવ છે જીરુના એ ક્વોલિટી વાઇઝ અલગ અલગ જોવા મળી રહ્યા છે. સારી ક્વોલિટીવાળું જીરું હજી પણ 5000 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે અને ઊંઝામાં જે સારું જીરું આવે છે 6000 ઉપર પણ મિત્રો જતું જોવા મળી રહ્યું છે. પરંતુ ઓલ ઓવર એવરેજ ભાવની વાત કરીએ તો જે જીરું છે એ અત્યારે 4000થી લઈને 4500 વચ્ચે જોવા મળી રહ્યું છે અને ઘણા ખેડૂતોને સૌથી નીચો ભાવ મળે છે એ લોકોને 3500 રૂપિયા સુધીનું પણ જીરું મિત્રો અત્યારે જતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો જીરુના વાયદા બજારની વાત કરીએ તો જે વાયદો છે એ 24,000ની રેન્જમાં મિત્રો કન્ટિન્યુઅસલી વીક દરમિયાન જોવા મળી રહ્યો હતો. વાયદામાં મિત્રો કોઈ ખાસ પ્રકારના સુધારા જોવા નથી મળી રહ્યા છે. જે જીરુના ખેડૂતો છે એમના માટે એક દુઃખદ સમાચાર કહી શકાય. વાયદો મિત્રો જો સતત મુવમેન્ટ કરશે તો ખેડૂતોને સારો એવો ફાયદો જોવા મળી શકે છે અને ભાવ છે એમાં નાના મોટા મિત્રો સુધારા જોવા મળશે. પરંતુ જે વાયદો છે અત્યારે કન્ટિન્યુઅસલી મિત્રો ઘટાડામાં અને સ્ટેબલ જોવા મળી રહ્યો છે, એમાં મિત્રો કોઈ ખાસ તેજી નથી. આજે પણ જીરુનું જે બજાર છે એ સુધરતી જોવા મળી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. અસ્તુ, જય હિન્દ.